હવે આજના ક્વેશ્ચન શું છે કે આપણે જે થિયરી કરાવી છે લાસ્ટ સેશનમાં, એના મદદથી કયા કયા ક્વેશ્ચન્સ તમને આવશે. આજે જેટલા પણ ક્વેશ્ચન કરાવશો ને, મોસ્ટ પ્રોબેબલી તમને એક માર્ક્સના ક્વેશ્ચનમાં આવે. આ સ્ટાન્ડર્ડ નાઇન્થના નથી, આ સ્ટાન્ડર્ડ સેવન એટના ક્વેશ્ચન્સ છે. પણ આપણા કોન્સેપ્ટ પણ ક્લિયર થશે ને આવા ક્વેશ્ચન એમસીક્યુમાં આવે તો આપણને આવડે. અહીંયા પ્રશ્ન વાંચો, એ અને બી કોટિકોણ એટલે કોમ્પ્લિમેન્ટરી એંગલ છે, રાઈટ? ઇંગ્લિશમાં શું કહેવાય? સપ્લિમેન્ટરી એટલે કોમ્પ્લિમેન્ટરી એંગલ છે. તમારે કરવાનું છે પ્રેક્ટિસ બુકમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એટલે છ પોઈન્ટ એક. આ કયું છે પ્રેક્ટિસ બુકનું? સ્વાધ્યાય છ પોઈન્ટ એક. એનો પ્રશ્ન નંબર એકચ્યુઅલી છે આ પાંચમો. એકથી ચાર આપણે પછી કરાવશું, કારણ કે પહેલા તમને આ સમજાવવું જરૂરી છે. એ અને બી કોટિકોણ છે, મળ્યું બધાને? કોટિકોણ એટલે કોમ્પ્લિમેન્ટરી એંગલ. મને જણાવશો કોટિકોણનો સરવાળો કેટલો થાય? નેવું થાય. સરવાળો નેવું થાય. બે કોટિકોણનો સરવાળો શું થાય? હવે મારી પાસે જુઓ, અહીંયા બધા ધ્યાન આપો. એ અને બી એક જેમ પાંચ આપ્યા છે, તો એ બરાબર હું એક એક્સ અને બી બરાબર શું લઈશ? પાંચ એક્સ. એક એક્સ ને આપણે ખાલી એક્સ લખી શકીએ છીએ. ક્લિયર? હવે એ અને બી કેવા છે? એ અને બી કેવા છે બોલો? કોટિકોણ છે. કેવા છે? ને કોટિકોણ હોય એટલે એ અને બી નો જો હું સરવાળો કરું છું તો એ નાઇન્ટી ડિગ્રી થશે. કોટિકોણ એટલે જે બે ખૂણાનો સરવાળો નેવું થાય. Sum of two angle ninety, that is complementary angle. Any value શું છે મારી પાસે? એક્સ. બીની વેલ્યુ આ કેટલા થયા? Five plus one six x is equal to x is equal to ninety upon six. કેટલા આવ્યા એક્સની કિંમત? આ એક્સની કિંમત આવી છે. કોની કિંમત આવી? એક્સની. મારી પાસે એ બરાબર શું છે? એક્સ. એટલે કેટલા આવશે? ખૂણો બી શું છે મારી પાસે? એટલે પાંચ ગુણ્યા પંદર. શા માટે? એક્સ છે, એક્સની કિંમત શું છે? પંદર. પંદર પંચા થયું. તો પંચોતેર અને પંદર નો સરવાળો કરો, શું થશે? નેવું થાય ને? પંચોતેર અને પંદર નો સરવાળો શું થાય? નેવું. તો હવે અહીંયા નીચે હું તમને શું કરું છું ખબર છે? એ જેમ બી ત્રણ જેમ છ, આ તમારે ગણવાના રહેશે. સમજ પડે છે ને? હમણાં નહીં, ઉતાવળ નહીં કરતા. ઓકે, આ ત્રણ તમારે કરવાના. એના પછીનો પ્રશ્ન શું છે જુઓ. એક્સ અને વાય કેવા છે? છઠ્ઠો પ્રશ્ન શું કહે છે? ખૂણો એક્સ અને ખૂણો વાય શું છે? પૂરક કોણ છે. કયા કોણ છે? પણ એનો રેશિયો તમને શું આપ્યું છે?
એક્સ જેમ વાય. પૂરક કોણ એટલે સપ્લિમેન્ટરી એંગલ. તો એક્સ માટે હું શું લઈશ? ટ્વેન્ટી થ્રી. એક્સના બદલે એ લઈ લો. કેમ એ લઈ લીધું? અહીંયા એક્સ છે તો આપણે નામ થોડું ચેન્જ કરી નાખીએ, એ કરી નાખીએ. અને વાય બરાબર શું થશે? હવે આ બેનો સરવાળો કેટલો થશે? કેમ એકસો એસી? આપણે થિયરીમાં જોઈ ગયા કે સપ્લિમેન્ટરી એટલે કે પૂરક કોણનો સરવાળો શું થાય છે? એકસો ને. ચાલો, તો અહીંયા શું લખીશું? ટ્વેન્ટી થ્રી એ પ્લસ તેર એ બરાબર એકસો ને એસી. આ બેનો સરવાળો શું થશે? છત્રીસ બરાબર એકસો ને. તો છત્રીસ એ બરાબર એકસો એસી ના છેદમાં છત્રીસ. તો કેટલા આવશે? છત્રીસ વડે ભાગીએ તો પાંચ. કેટલા આવશે? એ બરાબર કેટલા આવ્યા? પણ આપણો જવાબ આ પાંચ નથી. આપણો જવાબ છે ખૂણો એક્સ કેટલા આવશે? Twenty three A means twenty three into five, right? તો પાંચ તાલી પંદર, પાંચ દસ એકસો ને પંદર આવશે અને ખૂણો વાય આવશે તેર એ. તેર ગુણ્યા પાંચ કેટલા થશે? આ બેનો સરવાળો કરો, એકસો એસી થાય છે? થાય જ. અને નહીં થાય તો શું સમજવાનું? એક્ઝેક્ટલી. એટલે તમારે દરેક દાખલામાં વેરીફાઈ કર, તમે દરેક દાખલામાં કરશો ને વેરિફિકેશન, તો તમને હેબિટ પડશે. એટલે એક્ઝામમાં શું થશે? એક જ દાખલો પૂછાય તો વેરીફાઈ કરી જ દેવા, તો મને ખબર પડી જશે મારો દાખલો સાચો છે ખોટો, મને રિપીટ કરવામાં ખબર. આ એક માર્કનો ક્વેશ્ચન ટુ માર્ક્સમાં બી પૂછાઈ શકે એવું જરૂરી છે, એ જરૂરી નથી કે એક જ માર્ક્સમાં પૂછાય. તો હું તમને અહીંયા થોડા એવા બીજા ક્વેશ્ચન્સ આપી દઉં. ચાલો, તમને થોડા મોટા નંબર્સ આપી દીધા, રાઈટ? હવે એનામાં ત્રીજો પ્રશ્ન શું કહે છે ધ્યાન, એટલે સાતમો થઈ ગયો ને આપણો, નહીં છઠ્ઠો થયો. સાતમો પ્રશ્ન જુઓ શું કહે છે. સાતમો પ્રશ્ન, પી અને ક્યુ કેવા છે? કોટિકોણ એટલે કોમ્પ્લિમેન્ટરી આપણે શબ્દ છે ને. તમને અહીંયા પી ની વેલ્યુ આપી છે. પી ની વેલ્યુ શું આપી છે તમે જોઈ શકો છો, થ્રી એક્સ પ્લસ, અને ક્યુ ની કિંમત શું આપવામાં આવી છે?
ચાલો, તો હવે કોટિકોણ હોય તો બેનો સરવાળો શું થશે? નેવું અંશ. ખબર પડી ને? બધાને ખબર પડી ગઈ? ચાલો, પી ની કિંમત શું મૂકીશું આપણે? ક્યુ ની કિંમત શું મૂકીશું? હવે ચાલુ થયું સમીકરણ ચેપ્ટર. ધોર કોમન ક્યાંથી? પહેલા સરવાળો. અચ્છા, સજાતીય પદો એટલે કે લાઇક ટર્મ્સ છે આ બે, એ બેનો સરવાળો થશે ત્રણ ને એક ચાર, પંદર અને સાત શું થશે? બાવીસ. એટલે કેટલા આવ્યા? અહીં લઈ જાઓ તો four x equal to ninety minus twenty two, તો four x ninety minus twenty two કેટલા થશે? સિક્સટી. Very nice. ફટાફટ એક્સ ઇક્વલ ટુ શું આવ્યા? સત્તર કેવી રીતે આવે ખબર છે ને? અડસઠ ને ચાર વડે શું કરવું પડશે? ડિવાઈડ કરવું પડે, એટલે ભાગવું પડશે. ચલો, આ તો શાની કિંમત આવી? તો મારે શાની કિંમત શોધવાની? ઓકે, તો થ્રી એક્સ, એક્સની વેલ્યુ શું છે? સત્તર વત્તા સત્તર તાલી એકાવન વત્તા પંદર છાસઠ. ખૂણો કયો લઈએ આપણે હવે? ક્યુ. શું છે? એક્સ પ્લસ સાત. એક્સ કેટલા છે? સત્તર વત્તા સાત, that is twenty four. આવી ગયો જવાબ. છાસઠ અને ચોવીસ નો સરવાળો શું થાય છે? એટલે આપણો જવાબ કેવો છે? તો એના પછી એક હજુ એક દાખલો થઈ જાય. કયો? આઠમો. આની રકમ હું તમને પછી બનાવીને આપું છું. એ અને બી પૂરક કોણ છે? એ અને બી કેવા છે? પૂરક કોણ. અને તમને રેશિયો આપ્યો છે, એટલે રેશિયો નથી આપ્યો, કિંમત આપી છે. એ બરાબર ત્રણ એક્સ ઓછા શું છે? દસ. બી બરાબર બે એક્સ વત્તા, બોલો હવે તમને ખબર પડશે શું કરીશું આપણે એની અંદર. સૌથી પહેલા કોણ કહેશે મને?
બંનેનો સરવાળો એકસો એંસી આવશે.
હા, બેનો સરવાળો એકસો એસી થાય. કેમ એકસો એસી થશે? યસ, એ પૂરક કોણ હોય ને, એટલે પૂરક કોણમાં બે ખૂણાનો સરવાળો શું થાય? તો ત્રણ એક્સ ઓછા દસ, બે એક્સ વત્તા ત્રીસ બરાબર કેટલા? ત્રણ અને બે કેટલા થશે?
વીસ.
હવે આ પણ નથી ખબર હોતી એ લોકોને તકલીફ પડશે. માઇનસ દસ છે વત્તા ત્રીસ છે, મોટી રકમ ત્રીસ છે, એની આગળ પ્લસ છે, એટલે નિશાની પ્લસની આવે અને એની બાદબાકી થાય. હે પ્રભુ, વીસને અહીંયા લઈ જઈએ એકસો એસી ઓછા વીસ, એકસો ને સાહીઠ, એકસો સાહીઠના છેદમાં પાંચ, તો કેટલા આવશે? પાંચ તાલી પંદર, પાંચ દુ દસ. એક્સની કિંમત આવી ને આપણી પાસે. તો આપણે શું શોધીશું? એ બરાબર ત્રણ એક્સ ઓછા દસ, ત્રણ ગુણ્યા બત્રીસ ઓછા દસ, એટી. कैसा लग रहा है? अब अच्छा ही लगना पड़ेगा ना, क्यों સર? થર્ટી. એક્સની વેલ્યુ શું છે? ગુણ્યા બત્રીસ વત્તા, તો કેટલા આવશે? નાઇન્ટી. લોચો થતો છે આપણે કે બરાબર છે? અહીંયા લોચો નથી ને? આ બેનો સરવાળો કરો, કેટલા થાય છે? એકસો એસી આવે છે. Very nice, very very nice. ચાલો, હવે હજુ એક ક્વેશ્ચન કરીએ. એ ક્વેશ્ચન શું હશે? ક્વેશ્ચન નંબર નવ. એ એક્સ અને વાય કોટી કોણ છે? એક્સ અને વાય કેવા છે? કયા કોણ? હવે એક્સ બરાબર ચાર ગુણ્યા ખૂણો વાય, લોચા થાય. જો આવો ક્વેશ્ચન આવે, આની પાસે બે મેથડ છે આ દાખલાની, ત્રણ બી છે, બધી બહુ છે. હું તમને છે ને થોડું લોજિકલી સમજાવું. એક્સ છેદમાં શું લીધું? વાય નીચે આવી ગયા. ચારના છેદમાં શું થયું? તો ખૂણો એક્સ જેમ ખૂણો વાય શું થઈ ગયું? ચાર જેમ. આ રીતે સોલ્વ કરી શકાય? ગયું દિમાગમાં? બધાને સમજ પડ્યું? એક્સ જાય છે, શ્યોર? એમ જો આની બીજી મેથડ પણ છે, શું પણ આની સાથે કનેક્ટેડ છે ને એટલા માટે મેં તમને આ મેથડ આપી દીધી, રાઈટ? એની અંદર રેશિયો થોડા લખી દઈએ. એક્સ બરાબર પાંચ, એક્સ બરાબર આઠ વાય. આ બે તમે કરજો. Clear everyone? તો એની અંદર જો દસમો ક્વેશ્ચન પણ તમને ગમશે જાતે કરવામાં. શું છે દસમો ક્વેશ્ચન? કયો કોણ છે? પી અને ક્યુ કેવા છે? પી અને ક્યુ પૂરક કોણ છે. પી ની વેલ્યુ શું છે? અગિયાર ખૂણો ક્યુ. તો હું શું કરી શકું આની અંદર? શું કરી શકું? પી અને છેદમાં ક્યુ અગિયાર ના, તો પી સ્પેશિયલી તમારા માટે જ હું આ મેથડ પાછું રિપીટ, એટલે તમને શું બહુ બધી મેથડ યાદ રાખવી નહીં પડે. આમાં ખ્યાલ આવી ગયો બધાને? રાઈટ? ચાલો, તો તમે એક કામ કરજો, આ જે પી અને ક્યુ અગિયાર જે મેં એક છે ને, એ આ બધા જ ક્વેશ્ચન ક્યાં ગયા? હા, આ ત્રણે ત્રણ બી પૂરક કોણમાં કરી નાખજો. ત્રણે ત્રણ બી શામાં કરી નાખજો? પૂરક કોણમાં. સેમ ક્વેશ્ચન કરી નાખજો. હવે કેટલામાં ક્વેશ્ચન આવે આપણે? અગિયારમો. અગિયારમો પ્રશ્ન શું કહે છે? એ અને બી કોટિકોણ છે. એ અને બી શું છે? એ અને બી કોટિકોણ એટલે એ અને બી નો સરવાળો પહેલા લખી દઈએ. એ અને બી કોટિકોણ એટલે કોમ્પ્લિમેન્ટરી. પણ તમને કન્ડિશન શું આપી છે જુઓ. સોરી, ખૂણો એ બરાબર ખૂણો બી માઇનસ આવો જવાબ આપ્યો છે, તો ટેન્શન નહીં લેવાનું, બરાબર છે? કોટિકોણ એટલે બેનો સરવાળો કેટલો થાય? મને કોની કિંમત આપવામાં આવી છે? શું આપવામાં આવી છે? બી માઇનસ વીસ વત્તા બી બરાબર. ખબર પડે છે? આની કિંમત આપણે આ મૂકી દીધી, બી માઇનસ વીસ વત્તા બી બરાબર. ચલો, બી બી અને બી કેટલા થાય? બે વાર થશે, ટુ બી માઇનસ ટ્વેન્ટી. શું કર્યું સરે? ખ્યાલ આવ્યો તમને? બી અને બી નો સરવાળો ટુ બી માઇનસ ટ્વેન્ટી બરાબર નાઇન્ટી. અહીંયા લઈ જાઓ, નાઇન્ટી પ્લસ તો ટુ બી બરાબર વન વન, તો ટુ બી બરાબર વન વન ઝીરો અપોન, તો ટુ બી બરાબર કેટલા થશે? ફિફ્ટી ફિફ્ટી બી બરાબર કેટલા થશે? Fifty five. ચાલો, તો એ બરાબર ખૂણો બી માઇનસ એ બરાબર શું છે? તો ફિફ્ટી ફાઈવ માઇનસ ટ્વેન્ટી એટલે કેટલા આવશે? થર્ટી. ફરીથી એકવાર આપણે શું કર્યું? એ અને બી નો સરવાળો કર્યો, એના લખી દીધું નાઇન્ટી. કેમ નાઇન્ટી લખ્યું છે આમાં? સબ કોમ્પ્લિમેન્ટ એટલે કેવું છે? કોટિકોણ છે. એની કિંમત મૂકી આપણે જે આપણને આપવામાં આવી હતી. બી પ્લસ બી શું થઈ જશે? Two B minus twenty, minus ટ્વેન્ટીને આ બાજુ લઈ જાઓ એટલે plus twenty, one one zero, two નીચે ગયા, ફિફ્ટી ફાઈવ. આપણી પાછી તમે આ જે કિંમત છે પહેલાં આપણને આપવામાં આવી એ જ લીધી. એ બરાબર બી માઇનસ ટ્વેન્ટી, બીની કિંમત શું આવી? Fifty minus twenty, and answer is answer is thirty. Clear? ચાલો, તો એના પછી કયો સમ છે આપણો? તો બારમો શું છે? પી અને ક્યુ કેવા છે?
પૂરક કોણ છે. પૂરક કોણ એટલે સપ્લિમેન્ટરી. એનો સરવાળો કેટલો થશે? પણ તમને પી બરાબર શું આપ્યું છે? ક્યુ વત્તા ક્યુ વત્તા શું આપ્યું છે? તો અહીંયાથી કરું છું, જો પી અને ક્યુ નો સરવાળો કેટલો થશે? એકસો ને, શા માટે એકસો એસી થશે? એક્ઝેક્ટલી બેન, તને દેખાય છે? શ્યોર? ચલો સરસ. પી ની કિંમત શું છે? ખૂણો ક્યુ વત્તા પાંત્રીસ. આ ખૂણો ક્યુ બરાબર એકસો ને ક્યુ વત્તા ક્યુ કેટલા થશે? પઢાને કે લીએ તમે મને કેમ ટુ ક્યુ, એટલે તું કેમ છે એમ કહો છો. પાંત્રીસ આમાંથી શું કરીએ? પેલી બાજુ જશે તો શું થશે? વન એટી માઇનસ થર્ટી, તો one eighty minus thirty five એટલે શું થશે? One forty five. એક મિનિટ, એક મિનિટ, આપણે ક્વેશ્ચનમાં શું છે? થર્ટી ફાઈવ જ છે ને? હા, કેટલા થશે? ચલો વાંધો નહીં, વન થર્ટી એટલે કેટલા થશે? ફોર્ટી ફાઈવ થશે. તો ક્યુ બરાબર one forty five upon two. ચલો ટુ થી ડિવાઈડ કરશો તો શું આવશે? One forty five by two divide કરશો તો શું આવશે? ડી પોઈન્ટમાં આવશે ને? સેવન્ટી ટુ પોઈન્ટ આવી શકે ને? ખૂણો પોઈન્ટમાં પણ આવે. આપણે દોરતા જતા ને આગળ, જ્યારે તમે ભૂતકાળમાં કદાચ દોર્યું હોય તો. હવે પી બરાબર શું છે મારી પાસે? ક્યુ પ્લસ પાંત્રીસ. ક્યુ શું છે? Seventy two point five plus thirty five. હવે આનો સરવાળો જેને નથી ખબર પડતી એ લોકો માટે, સેવન્ટી ટુ પોઈન્ટ ફાઈવનો સરવાળો થર્ટી ફાઈવ સાથે કરો તો થર્ટી ફાઈવ આગળ લખાય, પોઈન્ટ પછી ઝીરો આવશે. ખ્યાલ આવે છે? વન ઝીરો સેવન પોઈન્ટ, અને એ બેનો સરવાળો કરશો ને તો પણ કેટલો આવશે? એકસો ને એંસી. જવાબ પોઈન્ટમાં આવે કે પોઈન્ટ વગર આવે? સરવાળો હંમેશા નેવું યા તો નેવું ક્યારે થશે બેનો સરવાળો? કોટી કોણ હોય ત્યારે. પૂરક કોણ હોય ત્યારે સરવાળો કેટલો થશે? હવે આમાં તમને કોઈને કોઈ ડાઉટ છે કોઈ ક્વેશ્ચનમાં? આપણે બે જ પ્રકારના પ્રશ્નો કર્યા છે, કોટી કોણ, પૂરક કોણ. હવે પછીના સેશનમાં, એટલે કે આવતીકાલે જો આપણે એક્સ્ટ્રા સેશન હશે તો એમાં આપણે અભિકોણના રિલેટેડ દાખલા અને નાઇન્થ સ્ટાન્ડર્ડનું થોડું સ્ટાર્ટ કરીશું. ઓકે, ચાલો પૂરું કરીએ.